ભાવનગર જિલ્લામાં અલગ અલગ તાલુકાઓમાં રોજ વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે ઘોઘા તાલુકામાં બપોર બાદ મેઘરાજા મહેરબાન થયા હતા. ઘોઘા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસવાને કારણે નદીઓ જીવતી થઈ ગઈ હતી. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકામાં મોરચંદ સહિતના આસપાસના ગામોમાં જોરદાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને પગલે મોરચંદ ગામમાં આવેલા નાળામાં નવા પાણીનો પ્રવાહ અતિશય હોવાને કારણે એક અલ્ટો કાર તણાઈ ગઈ હતી. જો કે સ્થાનિકો દ્વારા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને જેને બચાવી લેવાયા હતા.
ના તો પડી ગાડી નો નાખો પૈસા હે.
ન નાખે ને હારે પણ ઉતરી ન ગયો, કેટલી વારથી ગાડી બંધ પડી તો.